અસલામુ અલૈકુમ એવરીવન, તો કેમ છો તમે બધા? મજામાં ને? તો જો આપણે અલ્હમ્દુલિલ્લાહ મજામાં છીએ ને. આજે ડાયરેક્ટ આપણે બ્લોગ ચાલુ કર્યું છે બારેથી. એવું ના કર, ચાવીને ફેંકી દઈશ. આજે આપણે બ્લોગ ચાલુ કર્યું છે બારેથી, કેમ કે અત્યારે આપણે જાય છીએ. હું જાઉં છું છે ને કે આ દાદાને ઘરે જાઉં છું, છોકરાઓને નિજામ કાકાને ઘરે જાઉં છું. તો એટલા માટે થઈને મેં કીધું લાવ બ્લોગની આપણે સ્ટાર્ટિંગ કરી દઈ, નકા પછી એમને રહી જશે. જરાક ઉતાવળમાં નીકળી રહ્યા એટલે સવારથી ના કોઈ ફટાફટ નાસ્તા પાણી કર્યા, કેમ કે કાંઈ એવું કાંઈ કેમ કે આપણું છે ને પહેલે કાંઈ નક્કી હતું નહીં, સારું હતા નહીં. એ છે ને કે મને આજે છે ને વાર લાગશે, હું બપોર લગી ઘરે નથી આવવાનું, એમ કે મારે બે ત્રણ ભાડા બાંધેલા છે ને એ કરવાના છે. તો મેં કીધું કે હું એકલી કેમ જાઉં? તો મેં હું આનાકાની કરતી હતી. તો નિઝામ કાકા કહે કે ના, કે મેં રાંધીને રાખ્યું છે તો આવ હવે. તો પછી આ બાજુ નીકળ્યા ને તો મને કે હાલ તને ફટાફટ લેતો જાઉં, હજી કે મારે પાણી એટલે એમ કે જવાનું છે પાણી નાખવા માટે થઈને. તો આ બાજુ નીકળ્યા નથી કે લાવ તને ફટાફટ અહીંયા રોડ લગી ઉતારી દઉં, કેમ કે અહીંયા અંદરથી મને રિક્ષા મળે નહીં, મારે થોડેક લગી હાલીને આવવું પડે અને તડકામાં અત્યારે ઉરું લઈને મારે કેમ આવું, એટલા માટે થઈને હાનાકાની હાલતી હતી. પણ હવે ફાઇનલી અમે જાય છીએ. ચાલો અહીંયા જઈને મળીએ આપણે. ચાલો આપણે પહોંચી ગયા છીએ. ઉરેનના વાર તો જુઓ, એ છે ને વધી ગયા છે ને, બીજા અત્યારે પવનમાં છે ને હવા થઈ ગયા. વાર સરખા કર, માથું ઓરાવ. ચાલો આપણે પહોંચ્યા ત્યાં તો જમવાનું ઓલમોસ્ટ બધું રેડી જ હતું. જમવામાં હતા દાળ ભાત, ઊંધિયો, પૂરી ને હલવો. હલવાની રેસીપી આપણે છે ને તે બીજા ફોનમાં શૂટ કરી હતી ને અહીંયાથી છે ને ડિલીટ થઈ ગઈ, નકર નાખવાની જ હતી. આટલા વર્ષો હું અહીંયા રહી હતી, હજી અમે અહીંયા જ છીએ નિજામ કાકાના ઘરે. આટલા વર્ષો અમે રહ્યા હતા પણ કોઈ દી આ બાજુ આવ્યા નથી. અત્યારે જો નિજામ કાકા ધરાર અમને લઈ આવ્યા છે.
ફરજન
જા અહીંયા વાળો છે ને દેખાડ.
આમ જો જો આમાં દેગું કેટલું રહી
આ શું છે? કૂતરો છે? શું છે? આ કૂતરો છે.
જો એમાં દેગું રહી જાય બધું. આ આ ડેલો
હા નજો, હું તમને કહેતી હતી ને આગ લાગી હતી. આ ડેલામાં જ રહેતા હતા નહીં નિજામ? ઓલા ડેલામાં જ અહીંયા આગળ, હા અહીંયા રહેતા હતા. આ પાછળની સાઈડનો એરિયો છે, આપણે આ બાજુ બહુ ઓછા આવી ને બસ અહીંયા સુધી છે. હવે આની પાછળ નદી છે.
મકાન
હા હા, કલ્લુ માં કલ્લુ કલ્લુ નતા, ગલ્લુ હતા. હા ગલ્લુ. હા હા, જો આ વાળો આ છે ને આ ડેલા વાળો, આ એમાં બધું સડાઈ ગયું હતું, એમાં બધા ભડકા ભડકા થયા હતા.
ભાડે નતો સરે તો
આજ વળી અમે આ બાજુ આવ્યા છીએ ને એ વળી રાતના ભાગે, દિવસના ના આવીને રાતના ભાગે.
આમાં ગામમાં જ રસોઈ આમાં મહેમાન
અમે લોકો હાર્યા સવારના. આજ અમે અહીંયા જ છીએ. જો પછી રોકાઈ ગયા, બપોરે જાવું તું ને ગયા નહીં.
આમ જા આમાં કેટલા મકાન છે?
હા જો હું આટલા વર્ષની જેમ કાકા રહી પણ આ બાજુ કોઈ દી આવી નથી.
આની અંદર દુનિયાના મકાન
તો કહું છું ત્રણ ગલી છે ને એની, અમે રહેતા હતા ને તે પાછળ બે ગલી ને હવે અહીંયા પાછળ આ બાજુ નદી, આ નદી લાગે છે ને.
લાવે છે આમ એ નદી છે આ બાજુ જો ઓલી રહી છે.
હા આ બાજુ છે ને આ અહીંયા અહીંયાથી આ નદી, હવે આ અહીંયા પૂરું થાય ને એના પાછળ નદી છે.
આજે મેં આટલા વર્ષે અહીંયા આવી, હું ખુદે આટલા વર્ષ સાઈ તો કે હું અહીંયા આ બાજુ કેટલા ત્રણક વર્ષ જેવા રહી, પણ હું એ કોઈ દી છે ને કે આ સાઈડના એરિયામાં નથી આવી.
આ નવીન ઘર આવી ગયું. અહીં તો કોઈ દી આવ્યા ન હોય.
જા હવે બીજા
આની
હમ
બીજું જામ.
હે
આ ઓલા લોકોનું જો, છોકરા બિચારા આવો માસું જો.
હમ હા, તૂટ ઓલું ભરી ગયું પછી હવે આમાં રહીએ છે ને.
હે હા, આમાં ઓલો બહુ ઘોડો બાંધે.
હા,
આ ઓલા નથી ઓલો
હા, ઓશિકાનું છે.
ઓશિકા ને એ નથી. હા, ઓશિકા ને વેચે છે.
એની છોકરી કેવી હશે તારી ખજાને હોરી હોરી.
હા, આ તો જો વળી નોખી કોકની આટલી કોયડી.
હે
એ તો કહું છું, નોખી એકલી જ છે. જો આખી લાઈનમાં કઈ નથી, આ એક જ ઓયડી છે અહીંયા.
હા, એમાં છે ને એમાં ઓલી બાઈ એ
કેમ ગયા મારી ધન ગલી?
હા રે અમારે
એટલે અભિભાઈ તમે આવ્યા વાસે વાસે.
બહુ તમારી સોસાયટી મોટી છે, અમે ક્યાં ના પાડી.
હવે અમે કોઈ દી જોઈ જ નથી, આ બાજુ આવ્યા જ નથી. હાલો, અમારું નિરીક્ષણ પૂરું થઈ ગયું, હવે જાય છે ઘરે.
જા રેતીમાં બધું.
અમે નવરા છીએ, કેમ કે રંધાઈ ગયું છે, હવે ખાધું નથી હજી, પણ રાંધી નવરા થઈ ગયા છે.
હા
અમે રાઉન્ડ ઉપર નીકળ્યા છીએ રાતે.
હા, નીકળે.
હમ જા આ બધી લાઈન છે.
હા, એ બાજુ તો બધી બાજુ છે, એ તો ખબર છે. અહીંયા તો હજી હું છે ને તે એકાદી વાર આવી હતી, કેમ કે આ સાઈડ છે ને ત્યારે આંગણવાડી હતી, તો હું ફાતેમાને ઇન્જેક્શન દેવરાવા આવતી હતી.
હા એ હલો.
કોને હલો ફોન આવ્યો?
હા, ઉપાડો ને ક્યાં?
એટલે મેં કીધું કોને હલો કરે છે, ફોન આવ્યો.
હમ આ શું પર ફ્રીજ.
ના ના, કાકાના ઘરે આવ્યા હતા બપોર.
ના, હવે કઈક ઓલું છે.
ઓલી આવી ઈ કે બાયલીને ફોન કર્યો તો બાયલી ઉપાડતી નથી, કે બાયલીને ફોન કર ને. તો ઈ કઈ સારી. આમાં આજે કાલ કે પરમ દી કર્યો હશે તો ઈ કે ઉપાડ્યો નહીં, કે બાયલી ફોન
ચાલો, જો આપણે આમથી ગયા હતા અને આમ ગલી ફરીને આ બાજુથી આવ્યા.
આ ઈ કા અત્યારે બેઠા હતા ને તો કે બાયલી
હમ
અહીંયા કેટલો બધો મેદાન છે.
ઈ કે મેં ફોન આમ આમ રસ્તામાં નીકળ્યા, ઓલો ખાલી આમ જોવા નીકળ્યા ભગવાનના વાળો
હું પેલા આ મકાન જોવા આવી હતી, આ જારી વાળો, પછી એમાં રહ્યા નહીં, અમે હાઈ ગયા, કેમ કે આ બાજુ પાછળની સાઈડ હતું જ. મેં કીધું અહીંયા તો બધું એમ કે કાંઈ છે નહીં, અગોચર જેવું છે, એટલે અમે હાઈ ગયા, રહ્યા નહીં.
કર્યો તો તો ઈ ઓલી સના આવવાની હતી ને આજે જમીનભાઈની, ઈ પણ આવી હતી બે ત્રણ દી મોરમાં ઘરે રાતે.
હાલો, આપણે આવી ગયા ને જો આ લોકો આ લઈ આવ્યું છે.
મેં તો શરૂઆત ફોન કર્યો, મારો ફોન
દર વર્ષ ખાલા ઓલા લેતી હતી હેડફોન, તો મને ઓલા વર્ષે કહેતી હતી આવું લઈ દે, પણ હું જ નહોતી લઈ દેતી. વાત થઈ ધરાર લીધા.
પાછું મેં કાલે કર્યો,
દાદાને ઘરે આવ્યું હતું ને એટલે દાદાને કીધું, દાદાએ લઈ દીધા.
કાલે
જો આને વગાડવા છે.
આ પરમ દિવસ અમીનની છોરી આવી હતી ને,
અમે ચક્કરમાં ને ગઈએ તે આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ ખાઈ આવી ને.
મને
આ ફાતેમાં આમ ઊભી રે, તારી પટ્ટી દેખાડ, સરખી ઊભી રે, આમ ના સીન આવે. ફાતેમાં કોણે લઈ દીધી?
તે મારો ફોન જ ના ઉપાડ્યો.
દાદા અહીંયા વાત કરે, ફોનની લાઈટે ચાલુ છે. નિજામ કાકા અહીંયા છોકરા રમે છે ને આ રમે છે.
તારી બધાને નામ લઈશ, તારા તારું જે કે મારા.
મારું કાંઈ છે ને આ મા દીકરી જાતિ છે ને ત્યાં સુધી કાંઈ આપણો પગ બનાવો પડવા.
છે ને. હાલો હવે જમી લઈએ અમે લોકો. હાલો ચાલો હવે આપણે છે ને જમવા માટે થઈને બેસી જાય છે ને. અત્યારે રાતે જો આમ બપોરે ઊંધિયાનું શાક ને હતું, પણ તોય અત્યારે અમે ચિકનનું શાક કર્યું, ચોખા કર્યા, રોટલી કરી, બપોરની પૂરી ને દાળ ભાત ને ઊંધિયાનું શાક એ થોડુંક પડ્યું હતું. આપણે ગ્યારું પાણી કરીને હવે આવ્યા છીએ મમ્મીને ઘરે, જરી ક્યાંથી ચક્કર મારીને પછી જાશું આપણે સીધા ઘરે, કેમ કે અત્યારે પડી ગઈ છે રાત. કેટલા વાગે છે? ઓલમોસ્ટ સાડા દસ જેવું ટાઈમ થઈ ગયું છે. ઉરું ના લગ જાયગા.
આ કિસકે ઘર થી બઢિયા
મમ્મી मम्मी की छाती
જરા જાય હસી.
बेचारे वाले मीने डर गए, खाते पे चले गए।
क्या गुस्पाक बैठी लाइका।
ભાઈ ભાભી છે ખાતે.
ए ना नहीं लाएगा, नहीं लाएगा, खाली तू निकल
चलिए अम्मा चलिए आप। ये के हाथ दीवार को अता कर दिया।
निकल लेगा।
ठीक है जा, उसको कहती है जा। आ क्या करता है वहाँ खाके खोरे
ई ना ये सीधा नीचे वस्तु ना देख कर दे, हाय कर दे बता के दे, हाय हेलो के दे, हेलो कर दे, हेलो कर तो बધી को के सलाम वालेकुम, मैं शेर खान उर्फे कल्लू।
અત્યારે રિક્ષા મેળે ને તો પૂછી લે. એ રિક્ષા में પૂછી લે કેટલે રૂપિયા કેટલા કે ટોટલ પાંચ લાખ કરી વીસી કે બે આવે ને પછી.
આખા ચમકતી है લાઈટ है શું કે રમણા છે ભાઈ એક ગયા ને હવે દૂસરા જાય.
આ બરતરા લાલ કે તો બરત मैं तो बरत देख भटका देख कैसा भरता है, देख बरतरा लाल है।
हाँ ये थोड़ा कोला है दुबला ना भाई, मुझे डर लगे।
आ बरतरा लाल है हमारा, देख देख हाँ देख बरतरा लाल
देख तो भी खोड़िए भरेगा अक्सा।
તો તારું પૂછા છે ચડે
कल्लू
जा वहाँ खालू भेगा रहो, ई जैसा रमेगा देखियो।
और दिखाता भी नहीं है कारण।
આ બાજુ ટેબલ લે લો, ટેબલ એવું ખેંચ લો, ટેબલ એવું લે લો.
कल्लू एक भाग गया अरे डरने वाले।
હાલ આ જા,
आंखा चमक गया इसकी,
लाइट वहां से फ्लैश चालू है ना, देखा चलो આવતે ચડ
બેઠ જા, બેઠ જા ઉપર, ચડ જા ઉપર, આ માથે કર, માથે કર.
मेरे माथे मारा मारे
કાંઈ
अम्मी अम्मी बोली तो अम्मी अम्मी करती है। मुझको तो देख कल्लू किया
બહુ જ બઢિયા હો ગયા.
ભલે રે આમ મૂછે વાલે પપુડે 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 કે અહીંયા દોરી હતી, ઓલા પીરા કપડા હતા ને, इसमें દોરી હતી, પીરા કપડે દોરી હતી.
બધા देखते બહુ તમે અધર રખતે हो गए, પણ यूं क्यों જાવા મારે બેચારા। देखो નીચે રખો તો જાવા મારે।
હા, इसमें દોરી દે દે, એને નોખી દોરી है નાડી में. હા, પીરે કપડે में દે દે. હા, રે હા રે કમાન ભેગો કમો પર લઈ લે તો આ કે
વાંદરે ઘોડે
ये આંગળી ઉપર ઉભા रहेगा હજી તું देखियो તો ખરી.
એ પકડ लिया।
જ્યાં પર પકડ હતી, પકડ ઉભા રહે.
હલબલાતે બહુ હો તમે કઈ ગમી નાચ નચાતે।
મેં તો નાચ્યું ખાતો બી.
ભાગ્યા ઓલી. જો આજે સાંજે અક્ષાને છે ને અમારી નાતમાંથી મેં મળ્યું છે આ ટ્રોફી, હા સિપાઈ સમાજ, અને આ સર્ટિફિકેટ છે, નીચે ફાઇલ છે. અક્ષાએ આવી મલકના ભેગા કર્યા છે. આમાં શું, આમાં પેન છે. હો, આને મોજા પહેરવા છે હવે. લીલે ઉરું દઈ દે. હલે અક્ષા ખાલાને, અક્ષા ખાલાનું છે, દઈ દે.
पास हो गया, पास हो गया।
ચાલો હવે આપણે જાય છીએ ઘર માટે થઈ નીકળી ગયા હવે, કેમ કે સવારે પાછું વહેલું ને ઉઠવાનું હોય એટલે હવે જાય છીએ ઘરે. ને અત્યારે વાગે છે સવા અગિયાર, સાડા અગિયાર જેવા થયા છે. ઠંડી આપણે અહીંયા લાગવા માંડી છે ને, સિટીમાં નથી લાગતી, આમ બારોબાર આવીએ એટલે લાગવા માંડે છે. આપણે એ બાજુ જરીક વધારે ઠંડી છે. હજી તો એટલી આવી નથી, આવશે તો એ શું થશે, ભૂકા કાઢી નાખશે.
ગુડ મોર્નિંગ. તો આપણી સવાર પડી ગઈ છે અને મારી તો વહેલી પડી ગઈ હતી, પણ અત્યારે ઉરેનની પણ પડી ગઈ છે દૂધની બોટલની સાથે. ઉઠતા વહેતા જ એને બોટલ જોતી હતી. હવે એનું સારું થઈ ગયું છે, રાતે એટલું બધું નથી માંગતી. બહુ એવું હોય ને માંગે તો વહેલી સવારે માંગે. આ લોકો હજી અહીંયા સૂતા છે, જોયું, મોડે મોડે લગીન. બપોરની સ્કૂલ છે એટલે કાંઈ વાંધો ના હોય એ લોકોને. ફાતેમાં ઓલા ઘરમાં એના પપ્પા હારે સૂતી હોય, પછી એ વહેલા જાય ને એટલે એને તરત ખબર પડી જાય કે કોક મારા બાજુમાંથી ઉઠી ગયું. ના જાય ને તો પણ અડધી રાતે ઉઠે ને તો એ સીધી આવે અહીંયા સૂવા માટે પલંગ ઉપર. હવે પલંગ ઉપર એ પછી છે ને એની ફાતેમાની નીંદર બહુ ખરાબ છે, એટલે એમ કે માથે ચડી જાય આપણે લતું બતું મારીને, તો એ હુરેનને દબાવી દઈએ. તો ઉપર આવીને સૂઈ ગઈ ને પછી મેં એને નીચે નાખી દીધી. સૂઈ ગઈ ને તો હું ઉઠીને એને નીચે નાખી, મેં કીધું મુસ્કાનની બાજુમાં સૂઈ જા. પેલે અમે છે ને નીચે જ સૂતા હતા, હું, હુરેન અને મુસ્કાન ત્રણેય, ને એના પપ્પા ને ફાતેમા બે પલંગ ઉપર સૂતા હતા. પછી હવે એ કહે ને કે પલંગ ઉપર ફાતેમા બહુ એ કે લતુન મારે છે, તો અમને ઓલા ઘરમાં મોટી ગોદડી પાથરી દે તો અમે લોકો છે ને તે આરામથી સૂઈ શકીએ, એમ કે એને જરાક હું ઠેલો મારીને હઠાડીએ શકું ને એને એનો.
તો ફ્રેન્ડ્સ, અત્યાર સુધી છે ને તે બહુ ધમ્મા ચકડી હતી ઘરમાં, એટલે એમ કે ડેકારો ડેકારો હતો. કેમ કે છોકરાઓને અત્યારે છે ને મેં સ્કૂલ માટે રેડી કરીને સ્કૂલે મોકલી દીધા છે. તો હવે મેં કીધું કે લાવ આ બ્લોગને આપણે એન્ડ કરી નાખીએ, નહીંતર પછી એન્ડ કરવાનું રહી જશે અને પછી એમને મેં છે ને કે બે દિવસ સુધી બ્લોગ પડ્યું રહેશે, પછી વળી એડિટિંગ કરીશ ને પછી અપલોડ કરીશ. તો એટલા માટે થઈને મેં કીધું લાવ એડિટિંગ કરી નાખું. અત્યારે અવાજ જરાક ગુંજે છે, કેમ કે આ એક તો અમારો હોલ ખાલી છે અને બીજા નંબરમાં લાઇટ પણ નથી, એટલે સાવ સન્નાટો છે, એટલે અવાજ છે ને એકદમ આમ ગુંજે છે. હવે જસ્ટ હમણાં જ ગઈ લાઇટને, હમણાં આવી પણ જશે.
તો ચાલો હવે છે ને હું રાંધવા માટે જાઉં છું ને હમણાં પાણી પણ આવશે તો આપણે પાણી પણ ભરી લેશું. હમણાં તો ડેઈલી પાણી આવે છે એટલે એટલું બધું કાંઈ ભરવાનું નથી હોતું, થોડું ઘણું હોય તો એ પાણી ભરી લેશું અને રાંધવાની તૈયારી કરું છું. હવે જોઉં છું શું કરું છું, જોઉં છું શું મૂંગ પલાળીને રાખ્યા છે એ જ કરવાના છે. આ એ ગોટાળે ચડી જાય છે મગજ, ક્યાં ને ક્યાં વયું જાય છે. તો આપણે છે ને તે દાળ ભાત કરશું અને મૂંગનું શાક કરશું. બાકી ભાત ને રોટલી ને એ તો બધું આપણું જે હોતું હોય એ જ રોજનું હાયલું જ હશે. બસ એક શાકની હોરી હોય ઘડીએ ઘડી કે શેનું શાક કરવું એમ. તો છે ને આપણે મૂંગ પલાળી દીધા છે તો મૂંગનું શાક કરવાનું છે. ચાલો હવે આ બ્લોગને આપણે એન્ડ કરી નાખશું. મળીએ કાલે કોઈ બીજા નવા બ્લોગની સાથે. ત્યાં સુધી બધાને ટાટા બાય બાય, આવજો.